પાદરા ખાતે મુજપુર ગંભીરા બ્રિજ પર અત્યારે છીએ અને પાદરા ખાતે આવેલા મહીસાગર નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવાના કારણે હાલ મહીસાગર નદી જે છે બે કાંઠે વહી રહી છે. ત્યારે તંત્ર દ્વારા પણ મહીસાગર નદી કાંઠે આવેલા તમામ ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે લાખો ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. જેને લઈને કેટલાક સમાચારો મળી રહ્યા છે કે પાદરાના કેટલાક ગામડાઓમાં પણ મહીસાગર નદીના પાણી જે છે ગામડાઓમાં ઘૂસ્યા છે, ખેતરોમાં ઘૂસ્યા છે. ત્યારે BN NEWS GUJARATI પણ આપ સૌને અપીલ કરે છે, જે પણ ગામડાઓ મહીસાગર નદી કાંઠે આવેલા છે તે તમામ લોકો એલર્ટ થઈ પોતે સુરક્ષિત જગ્યા પર ખસી જાય, કારણ કે આગામી સમયમાં પણ જો વધુ વરસાદ ઉપરવાસમાં પડે અથવા તો વરસાદના કારણે પાણી વધુ છોડવામાં આવે તો ચોક્કસથી મોટું નુકસાન મોટું નુકસાન થઈ શકે છે. ત્યારે હાલ આપણે જે પ્રકારે પણ દ્રશ્યો જોઈ રહ્યા છે, મહીસાગર નદી જે છે હાલ બે કાંઠે વહી રહી છે અને મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ હાલ જોવા મળી રહ્યું છે.